નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના મહત્વના સમાચારો અને ખેડૂતલક્ષી સમાચારના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ SBI ગ્રાહકો માટે અગત્યના સમાચાર અંગે. તો મિત્રો, SBIએ તેના લાખો ગ્રાહકોને એક મહત્વપૂર્ણ સૂચના જારી કરી છે. જો તમે 11 ઓક્ટોબર 2025 અને શનિવારના રોજ ડિજિટલ વ્યવહારો કરવાનું આયોજન કરી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે બેંકે જણાવ્યું છે કે સુનિશ્ચિત જાળવણી પ્રવૃત્તિના કારણે ઘણી ડિજિટલ સેવાઓ એક કલાક માટે બંધ રહેશે. આ સમય દરમિયાન UPI, IMPS, YONO, internet banking, NEFT અને RTGS જેવી સેવાઓ ઉપલબ્ધ રહેશે નહીં. ત્યારબાદ જાણીએ ચોટીલા પ્રાંત અધિકારીને વાય કેટેગરીની સુરક્ષા આપવા રજૂઆત. આ સમાચાર વિશે વિગતવાર જાણીએ તો ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણા અને તેમની ટીમ પર ગુરુવારે હુમલો થયા બાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકીએ જિલ્લા પોલીસ વડાને પત્ર લખીને વાય કેટેગરીની સુરક્ષા આપવાની રજૂઆત કરી હતી. આ હુમલામાં પ્રાંત અધિકારી અને તેમના સ્ટાફને ઈજા થઈ, જે વહીવટી કાર્યવાહી દરમિયાન થયો હતો. સોલંકીએ સુરક્ષા વધારવાની માંગ કરી, જેથી ભવિષ્યમાં આવી ઘટના ન બને. પોલીસ આ ઘટના અંગે તપાસ કરી રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, 201 નવી બસોનું લોકાર્પણ. આ વિશે વિગતવાર જાણીએ તો ગુજરાતના માર્ગ અને વાહન વ્યવહાર વિભાગે મુસાફરોની સુવિધા માટે 201 નવી બસોનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ છેલ્લા 4 વર્ષમાં વાહન વ્યવહાર ક્ષેત્રે નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા મહિને 500થી વધારે બસો જોડાઈ હતી. આ નવી બસો 125 વિધાનસભા બેઠકોમાં વિસ્તરી આરામદાયક અને સુરક્ષિત મુસાફરી આપશે. તેમજ દિવાળીને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે, જેથી જાહેર પરિવહન સશક્ત બને. ત્યારબાદ જાણીએ ફટાકડાનું ગેરકાયદેસર ગોડાઉન ઝડપાયું. આ વિશે વધુ જાણીએ તો દિવાળીના તહેવાર નજીક આવી રહ્યા છે, તેવામાં તંત્રએ ફટાકડાના વેપારીઓ સામે લાલ આંખ કરી છે. સુરતમાંથી ફટાકડાનું ગેરકાયદેસર ગોડાઉન ઝડપ્યું છે, જેમાં માંગરોળના પીપોદરા ગામે ફટાકડાનો ગેરકાયદે સંગ્રહ કરાયો હતો. ગોડાઉનમાં ફાયર સેફ્ટી પણ ન હતી. રૂપિયા 86,71,000ની કિંમતના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા છે. ગેરકાયદે ફટાકડાનો સંગ્રહ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, એક પણ દંગાઈને નહીં છોડાય. આ સમાચાર અંગે વધુ જાણીએ તો બહિયલમાં નવરાત્રી દરમિયાન રમખાણો બાદ ગુજરાત પોલીસે બુલડોઝર એક્શન હાથ ધરી હતી. આ દરમિયાન 190 ગેરકાયદે દબાણો તોડ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આક્રમક નિવેદન આપતા કહ્યું કે એક પણ દંગાઈને છોડવામાં નહીં આવે. પોલીસ આરોપીઓની ક્રાઇમ કુંડળી તપાસીને કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી ભવિષ્યમાં કોઈ શાંતિ ડહોળે નહીં. ગૃહમંત્રીએ દંગાઈઓ સામે આર્થિક મોરચે પણ કડક કાર્યવાહી કરવાની વાત કરી છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ, દીકરીના સપનાઓ પર પાણી ફરી વળ્યું. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો યુપીમાંથી ઠગાઈનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક દીકરીને આર્મીમાં નોકરી આપવા મામલે રૂપિયા 2.70 લાખની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે, જેમાં દીકરીને ખોટી રીતે દોડવાનું અને મેડિકલ સર્ટિફિકેટ અને નકલી જોઈનિંગ લેટર આપ્યો હતો. પિતાએ નોકરી મળી હોવાની ખુશીમાં આખા ગામમાં દીકરીનો વરઘોડો કાઢ્યો હતો. હકીકત બહાર આવી તો પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. હાલમાં સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ, હવેથી ગુજરાત સરકાર પણ જોહો મેલના રસ્તે. આ વિશે વધુ જાણીએ તો ગુજરાત સરકારે ડિજિટલ સ્વદેશી અભિયાન હેઠળ ઐતિહાસિક નિર્ણય લઈ તમામ વિભાગો, બોર્ડ, કોર્પોરેશનો અને પીએસયુમાં ભારતીય કંપની જોહો કોર્પોરેશનના જોહો મેલ અને જોહો ઓફિશિયલ સાઇટનો ઉપયોગ ફરજિયાત કર્યો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગે જાહેર કરેલું આ પગલું આત્મનિર્ભર ભારત અને ડિજિટલ સાર્વભૌમત્વને મજબૂત કરે છે. સ્વદેશી પ્લેટફોર્મથી વિદેશી ટેકનોલોજી પર નિર્ભરતા ઘટશે. ત્યારબાદ જાણીએ, દિવાળીને લઈને ચાઇનીઝ તુકલ પર પ્રતિબંધ. આ અંગે વિગતવાર જાણીએ તો ભાવનગરમાં દિવાળી નિમિત્તે 9 ઓક્ટોબરથી 5 નવેમ્બર દેવદિવાળી સુધી ચાઇનીઝ તુકલ, લેન્ટર્નના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ પર કડક પ્રતિબંધ મૂક્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ ND ગોવાણીએ આગના જોખમ, પર્યાવરણ દૂષણ અને માનવ, પશુ અને પંખીની સુરક્ષા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામું ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ કાર્યવાહી થશે. ત્યાર પછીના સમાચાર જાણીએ, બુરખા અને નકાબ પર પ્રતિબંધ. આ અંગે વધુ જાણીએ તો ઇટાલીના વડાપ્રધાન જોર્જિયો મેલોની દેશભરમાં બુરખા અને નકાબ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહ્યા છે. મેલોનીની પાર્ટીએ સંસદમાં એક બિલ રજૂ કર્યું છે, જેમાં મુસ્લિમ મહિલાઓને તમામ જાહેર સ્થળોએ બુરખા અને નકાબ પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રસ્તાવિત બિલમાં ઉલ્લંઘન કરનારાઓ પર 5000 યુરો સુધીના ભારે દંડની જોગવાઈ પણ સામેલ છે. ત્યારબાદ જાણીએ, ખેડૂતો વીજળીના ધાંધિયાથી પરેશાન. આ અંગે વિગતવાર જાણીએ તો તળાજા તાલુકાના દિહોર અને સમઢિયાળા સહિતના ગામોમાં ડુંગળીનું વાવેતર ચાલે છે. ખેડૂતોએ મગફળી, જુવાર અને તલના પાક લણી જમીન તૈયાર કરી લીલો રોપ વાવ્યો છે, પરંતુ પીજીવીસીએલના રિપેરિંગના બહાને વીજળીના કાપથી પાણીની અછતને કારણે રોપ સુકાઈ જાય છે, જેનાથી મજૂરી અને ખાતરનો ખર્ચ વેઠી ખેડૂતોને ડબલ નુકસાન થાય છે. ઝરમર વરસાદથી મગફળી અને બાજરી નાશ પામ્યા, કૂવા ખાલી અને વીજળીની અનિયમિતતાએ ખેડૂતોની મુશ્કેલી વધારી છે.
ત્યારબાદ જાણીએ ભાવનગરમાં નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું. આ વિશે વધુ જાણીએ તો ભાવનગરના ભગા તળાવ વિસ્તારમાં એસઓજી અને ફૂડ વિભાગે સંયુક્ત દરોડા પાડીને નકલી ઘી બનાવવાનું ગુપ્ત કારખાનું પકડી પાડ્યું છે. દરોડામાં અધિકારીઓએ સ્થળ પરથી આશરે 210 કિલોગ્રામ શંકાસ્પદ ઘીના 14 ડબ્બા સીઝ કર્યા છે. આ ઘીના સેમ્પલ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ આરોગ્ય સાથે ચેડા કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક નુકસાન. આ વિશે વધુ જાણીએ તો રાધનપુર પંથકમાં 42,062 હેક્ટરમાં તુવેર, અડદ, ગવાર, કપાસ, એરંડા, બાજરી, કઠોળ અને ઘાસચારાનું વાવેતર થયું છે. પરંતુ 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ વરસેલા ભારે વરસાદના કારણે ખેતરો સરોવરની જેમ ભરાઈ ગયા હતા, જે કારણે ઘણા પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. રાધનપુર તાલુકામાં 182 મીમી વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખરીફ પાકો સંપૂર્ણપણે બરબાદ થઈ ગયા છે. હાલ ખેડૂતોએ સરકાર પાસે પાક નુકસાન માટે વળતરની માંગ કરી છે. ત્યારબાદ જાણીએ પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર અંગે. તો મિત્રો, ગુજરાત પોલીસમાં જોડાવા માંગતા યુવાનો માટે મોટા સમાચાર આવ્યા છે. ડિસેમ્બર માસમાં રાજ્યમાં આશરે 13,000થી વધુ પોલીસમેનની જાહેરાત થઈ શકે છે, જેમાં 7,000થી વધુ બિન હથિયારી લોકરક્ષક અને 2,500થી વધુ હથિયારી લોકરક્ષકની જગ્યાઓની સંભાવના છે. આ ઉપરાંત 3,000 એસઆરપી અને 684 પીએસઆઈની પણ ભરતી આવી શકે છે. હાલમાં ચાલી રહેલી 12,000 લોકરક્ષકની ભરતી તેના અંતિમ તબક્કામાં છે. ત્યારબાદ જાણીએ દિવાળી પહેલાં સોનાનો રેકોર્ડ યથાવત. આ અંગે વધુ જાણીએ તો 9 ઓક્ટોબરના રોજ સોનાના ભાવમાં નજીવો ઘટાડો નોંધાયો હોવા છતાં તે ઐતિહાસિક ઊંચા સ્તરે જળવાઈ રહ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,23,990 પર પહોંચી ગયો છે, જ્યારે 22 કેરેટનો ભાવ 1,13,660 છે. વૈશ્વિક બજારની ઉથલપાથલના કારણે સોના ચાંદીના ભાવમાં તેજીનો ટ્રેન્ડ ચાલુ છે, જેણે સ્થાનિક બુલિયન બજારમાં મજબૂત સ્થિતિ જાળવી રાખી છે. ત્યારબાદ જાણીએ દિવાળી પર મીઠાઈ ખાતા પહેલાં ચેતી જજો. આ વિશે વિગતવાર જાણીએ તો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આંબલા ગામમાં એસઓજી પોલીસે નકલી દૂધના માવાની ફેક્ટરીનો પર્દાફાશ કર્યો હતો. આ ફેક્ટરીમાંથી 1185 કિલો માવો, તેલ અને ફટકડી જપ્ત કરાયો હતો. આમાં 1030 કિલો મીઠો માવો, 140 કિલો થાબડી માવો અને 15 કિલો ફટકડીનો નાશ કરાયો હતો. એસઓજીની કાર્યવાહી દરમિયાન ફેક્ટરીમાં રહેલા સાધનો અને ઉત્પાદન પ્રક્રિયા પણ નોંધાઈ છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ ખેડૂતોને દિવાળીની ભેટ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. 11 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોને 42,000 કરોડ રૂપિયાની યોજનાની ભેટ આપશે. આ જાહેરાત મુખ્યત્વે ધનધન્ય કૃષિ યોજના અને કઠોળ પર આત્મનિર્ભર યોજનાના શુભારંભ સાથે સંકળાયેલી છે.
કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ગુરુવારે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જે ખેડૂતો માટે દિવાળી પહેલાં એક મોટી ખુશી લઈને આવશે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના મહત્ત્વના સમાચારો અને ખેડૂતલક્ષી સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આ ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો.